તો Junagadh મનપાના આંગણે આજે ઢોલ વાગ્યા, જેમાં ભાજપના જ નગરસેવક અશોક ચાવડાએ વોકળાની સફાઈ થતી ન હોવાથી ઢોલ વગાડી વિરોધ વ્યક્ત કર્યો. દોલતપરામાં છેલ્લા ઘણા સમયથી વોકળાની સફાઈ કરવામાં નથી આવી. વારંવારની રજૂઆત છતાં પણ તંત્ર દ્વારા કોઈ ધ્યાન આપવામાં નથી આવ્યું. અને અંતે શાસક પક્ષ ભાજપના જ નગરસેવક અશોક ચાવડાએ ઢોલ વગાડી આ બાબતે નવતર વિરોધ કર્યો. મનપાના જવાબદાર અધિકારી જિગ્નેશ ડોડિયાને હાર પહેરાવી વિરોધ કરાયો. જિગ્નેશ ડોડિયા અને અનિલ ગાગિયા પ્રજા અને નગરસેવકના ફોન ઉપાડતા ન હોવાની વાત પણ રજૂઆતકર્તાઓ દ્વારા કહેવામાં આવી. આ તકે સ્થાનિકો પણ હાજર રહ્યા.
પ્રશ્ન એ છે કે અમારા વોર્ડના કોઈ કામ થતા નથી અને અહીંના અધિકારીઓ ફોન રિસીવ નથી કરતા. અમારા ફોન તો ઠીક છે, પણ અમારે જેથી અમારા વોર્ડમાંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓના કોલ પણ રિસીવ કરવામાં આવતા નથી. એટલે આજે અમે વોર્ડ નંબર એકમાંથી બધા માણસો હાર તોરા ઢોલ સાથે સાહેબનું સ્વાગત કરવા આવ્યા છીએ અને અમે કહેવા આવ્યા છીએ કે વોર્ડ નંબર એક બાજુ થોડુંક ઓકળામાં ધ્યાન દો અને અમારા કામોમાં ધ્યાન આપો.
ત્રણ હોકળા આવેલ છે, જે ઇન્દ્રેશ્વરથી પાણી અમારા ગામમાં કરી જાય ત્યારે સાબલપુરમાં એ પરિસ્થિતિ થાય, સરગવાડામાં એ પરિસ્થિતિ. અમે આજે છેલ્લા દસક વર્ષથી તો રજૂઆત કરી છે અને દર વર્ષે પ્રી મોન્સૂન કાર્યવાહી થાય છે, ખાલી ઉપર ઉપરથી ઓકળો સાફ થઈ જાય પછી થઈ ગયું એમ કહેવામાં આવે. પણ અત્યારે ગયા વર્ષે ફૂલ પાણી ભરાણું હતું, બધાના ઘરમાં પાણી કરી ગયા હતા, બધાનું તણાઈ ગયું હતું. તો હવે એ આજે અત્યારે પણ જો એવો પ્રશ્ન ન બને તો વહેલી તકે વ્યવસ્થિત સાફ કરી દે એવી અમારી અપેક્ષા છે. જ્યારે અમારા એન્જિનિયર છે ડોડિયાભાઈ, તેમને અમે વારંવાર ફોન કરી પણ ફોન ઉપાડે નહીં, જવાબ મળે નહીં. હવે ચાર દિવસ રહ્યા છે, વરસાદ આવશે તો લોકો હેરાન થાય. જ્યારે અમારે પચાસ હજાર જેટલી વસ્તી છે અમારા વોર્ડમાં, અને એ વહેલી તકે કરી દે એવી અમારી અપેક્ષા છે. અમને અત્યારે આશ્વાસન આપ્યું ખાલી કે હાલ હું સ્થળ ઉપર આવું છું, કેવી રીતે કરે એ લોકોની જવાબદારી.